તો મિત્રો, તમારું સ્વાગત છે. આજે આપણે શરૂઆત કરીશું ચેપ્ટર નંબર 10, ધોરણ 10માં, જે છે માનવ આંખ અને તેની રંગબેરંગી દુનિયા, બરાબર ને? બહુ સરસ ચેપ્ટર છે, જેમાં આપણે માનવ આંખ વિશે સમજીશું અને ઘણી બધી વસ્તુઓ જોઈશું જે વાતાવરણ વક્રીભવનમાં થાય છે. ઓકે, તો સારા સારા ટોપિકો છે અને સરળ સરળ ટોપિકો છે. અને શરૂઆત કરીશું આપણે માનવ આંખથી. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ માનવ આંખની. આપણી આંખો તો તમે જોઈ જ છે, બરાબર ને? આંખો બહુ બધું કહે છે અને આંખોમાંથી આપણને બહુ બધું જાણવાનું બી છે હજી આંખોનું. તો સૌથી પહેલાં વાત કરીએ તો માનવ આંખની, તમે જો કોઈ બી પ્રાણી જુઓ ને બકા, એની આંખો પરથી ખબર પડી જાય કે આ પ્રાણી શિકારી છે કે શિકાર છે, બરાબર ને? સમજ્યા કે નહીં? હવે સમજો કે શિકારીની વાત કરીએ તો શિકારી પ્રાણીઓની આંખો હંમેશા સામે હોય છે. આપણી બી આંખો સામે છે, કે આપણે આદિમાનવ જ્યારે હતા, જ્યારે જૂના જમાનામાં, તો આપણે શિકાર કરતા, શિકાર પાછળ દોડતા હતા. અને જે બિચારા શિકાર થતા હોય છે, એટલે જે સમજી લો કે શાકાહારી પ્રાણીઓ છે, એમની આંખો સાઈડમાં હોય છે. હરણની જોઈ લો, સાઈડમાં છે, ગાયની સાઈડમાં છે, કારણ કે એમને પાછળ બી નજર રાખવાનું હોય છે. એટલે કુદરતે જે બી બનાવ્યું છે, આંખોની રચનાથી લઈને આંખોની જોવાની ક્ષમતાથી લઈને બધું એકદમ પરફેક્ટ બનાવ્યું છે. ઓકે, તો આજે આપણે માનવ આંખની વાત કરીશું, જે છે એક શિકારીની આંખો, અને આ આંખોની રચના સમજીશું કઈ રીતે થાય છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો માનવ આંખમાં કયા કયા ભાગ હોય છે. તમારી આંખને તમે ધ્યાનથી જોવાનું છે. તમારી આંખ ના દેખાય તો બીજા કોકની આંખોને ધ્યાનથી જુઓ, પણ ધ્યાનથી જુઓ તો તમને વધારે ખ્યાલ આવશે. અરીસામાં જોશો તો વધારે ખ્યાલ આવશે. તો સૌથી પહેલાં વાત કરીએ આપણે માનવ આંખના મુખ્ય જે ભાગો છે, એમાં આવે છે નેત્રમણિ, જેને આપણે કહીએ લેન્સ, જે એક અંદરનો ભાગ છે, હું તમને સમજાવીશ. પારદર્શક પટલ, જેને કોર્નિયા કહે છે. એના પછી છે આપણી આઈરિસ, જેને કહેવાય કનિનિકા, કનિનિકા એટલે આઈરિસ. પછી છે કીકી એટલે પ્યુપિલ, બરાબર ને, ઇંગ્લિશમાં નામ છે. એના પછી છે સિલિયરી સ્નાયુઓ અને છેલ્લો છે નેત્રપટલ. આ છ ભાગોનો આપણે અભ્યાસ કરીશું. ઓકે, યાદ રહી ગયા ને? સૌથી પહેલાં નામ યાદ રાખતા શીખો ને. નામ ક્યારે યાદ રહેશે? જ્યારે તમે એના વિશે સમજશો તો યાદ રહેશે, બાકી આમ ના યાદ રહે, બરાબર? તો let start with નેત્રમણિ, લેન્સ. લેન્સનું નામ તો તમે સાંભળ્યું હશે. આપણા કેમેરામાં લેન્સ હોય છે, મોબાઈલના કેમેરામાં લેન્સ હોય છે, બહુ બધી જગ્યાએ લેન્સ હોય છે. બિલોરી કાચ એક લેન્સ છે. તો આપણી આંખમાં બી એક લેન્સ છે, જેલી જેવું આમ, જે પારદર્શક જેલીનું બનેલું છે. અને લેન્સની ખાસિયત શું છે ખબર બકા? આપણું જે કેમેરાનું લેન્સ છે કે જે બીજા લેન્સ છે, એનું એક ફિક્સ ફોકસ બિંદુ હોય છે. અત્યારના કેમેરા થોડા વધારે આવે છે, જે થોડું આગળ પાછળ કરી શકે છે, ફોકસ ચેન્જ કરી શકે છે. પણ આપણી આંખ તો સમજી લો કે એક લાખો લેન્સનું કામ કરી શકે છે. એક જ લેન્સમાં લાખો લેન્સનું કામ થાય. તમારે 5 સેન્ટીમીટર જોવું છે, 10 જોવું છે, 1000 સેન્ટીમીટર દૂર જવું છે, 1 કિલોમીટર દૂર જવું છે, બધા માટે લેન્સ અલગ અલગ પોતાનું એડજસ્ટમેન્ટ કરે છે. વેરી સિમ્પલ. તમને એક વસ્તુ કહી દઉં કે આપણો જે લેન્સ છે ને એ આમ જાડો પાતળો થાય છે આમ, બરાબર ને? જ્યારે તમે દૂર જુઓ ને તો લેન્સ શું થઈ જાય? પાતળો થઈ જાય, અને નજીક જુઓ તો જાડો થાય. અને એને જાડો પાતળો કરવાનું કામ કોણ કરે છે હું તમને જણાવું છું આગળ. પણ સમજી લો કે લેન્સ આ રીતે કામ કરે છે, ફિક્સ લેન્સ નથી. સમજી લો ફિક્સ લેન્સ હોત ને તો આપણને અમુક અંતર સુધીની વસ્તુ સ્પષ્ટ દેખાત, એના પછી ના દેખાત. તો આપણો આ જે લેન્સ છે એ જેલી જેવી પદાર્થોનું બનેલું છે, એ પારદર્શક છે અને એ આપણી બધી વસ્તુઓને જેને બી આપણે જોઈએ છે એને એનું કામ છે કે લેન્સમાંથી કિરણો પસાર થઈને રેટિના પર એને નેત્રપટલ પર કેન્દ્રિત કરવાનું. લેન્સ જાડો પાતળો થાય યોગ્ય તો આપણને સ્પષ્ટ વસ્તુ દેખાય. તમે એક જ વસ્તુ સ્પષ્ટ જોઈ શકો છો. ટ્રાય કરવું તો કરી, ધારો કે તમારી આંગળી આગળ રાખો અને આંગળીને જુઓ તો તમને આંગળી સ્પષ્ટ દેખાશે અને પાછળનું બ્લર થઈ જશે. ઓટો સિસ્ટમ આવે છે, ગૂગલવાળો હવે વાપરે છે, આપણા અંદર કુદરતે ફિટ કરેલી છે, બરાબર ને? અને જો તમે પાછળની વસ્તુ જોશો, ધારો કે તમે પાછળનો કોઈ સીન જોશો તો તમારી આંગળી શું થઈ જશે? બ્લર થઈ જશે. એટલે ફોકસ એક જ જગ્યાએ રહેશે. ખબર પડી ગઈ છે? ઓકે, સારું. આગળ વાત કરીએ પારદર્શક પટલની, એની આપણે ચર્ચા કરીએ. તો મિત્રો પારદર્શક જે પટલ છે એ આપણી આંખોનું જે ઉપરનું પડ છે, તમારું આખું જે ડોળો જે દેખાય છે એ પારદર્શક, એના પર કવર આવેલું છે. આ છે પારદર્શક પટલ, જેમાંથી આંખમાં પ્રકાશ પ્રવેશવાનું શરૂ કરે છે. જો એક વસ્તુ યાદ રાખજો, જેટલો આંખમાં પ્રકાશ પ્રવેશશે એ જ વસ્તુ આપણને દેખાશે. આ તમને નવમા ધોરણમાં મેં નવમા ચેપ્ટરમાં ભણાવ્યું હતું કે વસ્તુ જોવા માટે આપણી આંખમાં પ્રકાશ પ્રવેશવો જોઈએ. તો આ જે પારદર્શક પટલ છે, આખી આંખ સમજી લો ને, એ છે પારદર્શક પટલ. એના પર એક પડ આવેલું છે આપણી આંખી ઉપર, જે પ્રકાશને અંદર પ્રવેશવા દે છે. ઓકે, અને એની જે ડોળો છે, આંખનો જે ડોળો છે આપણો, એનો વ્યાસ છે 2.3 સેન્ટીમીટર જેટલો એનો વ્યાસ હોય છે. પારદર્શક પટલ, જેને કોર્નિયા બી કહે છે. ઘણી વખત કોઈ માણસને કોર્નિયામાં કોઈ વસ્તુ ઘૂસી જાય તો ડૉક્ટર એને નીકાળી દે છે આજુબાજુ. અને એની અંદર આ જે પારદર્શક પટલ છે એની અંદર તમને આપણને દેખાશે કનિનિકા, આઈરિસ. હવે આ જે કનિનિકા છે આ શું છે એ સમજીએ. કનિનિકા એટલે જે તમને આ જે આંખોને કલર દેખાય છે, જે કલર કીકી, બરાબર ને? આપણે જેને કીકી કહીએ છીએ એને વિજ્ઞાનમાં કનિનિકા કહે છે. કીકી એનો અંદરનો ભાગ છે. ઘણા બધાના કન્ફ્યુઝન થાય છે કે કીકી એટલે આ જ. આપણી પ્રચલિત ભાષામાં કીકી આ છે, જે તમને દેખાય છે ને આજે આમાં, એ કીકી છે. ધારો કે તમે આપણી પ્રચલિત ભાષામાં કલર નહીં કહેતા, આપણે આઈસ કહે છે, બ્લુ આઈસ હિપ્નોટાઇઝ તેરી કરતી હે મેનુ. તો આ જે બ્લુ આઈસ છે, બ્લુ કલર છે, એ કીકી નથી, એ કનિનિકા છે. ઘણા બધાની કનિનિકા અલગ અલગ કલરની હોય છે, તમને ખબર છે. કોઈની બ્રાઉન હોય છે, કોઈની કાળી હોય છે. ભારતીયમાં તમને મોટાભાગે કાળા કલરની કીકી જોવા મળશે, જેને વિજ્ઞાનની ભાષામાં કાળા કલરની કનિકા જોવા મળશે. બ્લુ આઈસવાળા લોકો બહુ ઓછા છે દુનિયામાં. તો આ જે છે બ્લેક કલરનું જે દેખાય છે એ કનિનિકા છે, જેને આઈરિસ કહેવાય, એનું મુખ્ય કામ છે આંખોને રંગ પ્રદાન કરવાનું અને પ્રકાશ કીકીને, અંદરનું જે કીકી છે એને કંટ્રોલ કરવાનું. કીકી શું છે એની અંદરની વાત કરીએ, પીપલ છે, એક છિદ્ર હોય છે કીકી. તમારી જે કીકી છે ને બકા, એ નાની મોટી થાય છે. હવે કીકી નાની મોટી શું થાય છે એ બી તમને સમજાવી દઉં કે જ્યારે કોઈ પ્રકાશનું વધારે પડતું સોર્સ આવે, એટલે આપણી આંખોમાં બહુ વધારે પ્રકાશ આવતું હોય તો કીકી આપણી નાની થઈ જાય, એટલે ઓટોમેટિક બંધ થઈ જાય. અમે છોકરાઓને હું આંખોની કીકી નાની મોટી કરીને બી બતાવું છું. તમે જો એકદમ પ્રકાશ પડશે એટલે કીકી નાની થઈ જશે, અને જ્યારે એના પર ઓછો પ્રકાશ પડશે એટલે અંધારામાં તમે જતા હો તો તમારી કીકી આમ મોટી થઈ જાય છે, એટલે ખોલી નાખે કે ભાઈ વધારે પ્રકાશ જેટલો આવે એટલું સારું. અંધારામાં તમારી કીકી વધારે હોય છે. ઓકે, તમે જોજો, અચાનક તમે અજવાળામાં જશો ને અંધારામાંથી તો તમારી આંખો જલ્દી ખુલશે નહીં, કે એને સેટ થતાં વાર લાગશે. અને અચાનક તમે અંધારામાં આવશો, ધારો કે ઉત્તરાયણના દિવસે ધાબા પરથી નીચે આવ્યા તો થોડી વાર તો બધું અંધારું અંધારું દેખાય, લગતા હે ભાઈ કુછ દિખ ક્યો નહીં રહા હે, બરાબર ને? પછી થોડી વાર પછી એને ખબર પડે કે ભાઈ આંખોને થોડી વાર સેટ થતાં વાર લાગે છે. એનું કારણ છે કે અંદર કીકી પ્રકાશને કંટ્રોલ કરે. તો કીકીનું મુખ્ય કામ, કીકીને જેને આપણે પ્યુપિલ કહે છે, પ્રકાશની જે માત્રા છે એને કંટ્રોલ કરવાનું કે ભાઈ કેટલો પ્રકાશ અંદર જવા દેવો, કેમ કે જો વધારે જાય તો નુકસાન થઈ શકે છે. ખબર પડી ગઈ? યાદ રાખજો, કનિનિકા એટલે કીકી જેને આપણે કહીએ, પણ કીકી એ છે જે પ્રકાશનું કંટ્રોલ કરે છે. તો મિત્રો, સિલિયરી સ્નાયુની વાત કરીએ છીએ આપણે કે સિલિયરી સ્નાયુ શું કરે છે? આંખના જે લેન્સ છે એને જાડો પાતળો કરે છે. એટલે જો દૂરની વસ્તુ તમને યાદ છે ને, દૂરની વસ્તુ જોવા માટે લેન્સ શું થવું જોઈએ? પાતળો, નજીકની વસ્તુ જોવા માટે જાડો. તો આ જે જાડો પાતળો કામ કરવાનું કામ કરે છે સિલિયરી સ્નાયુ. અને જાડો પાતળો થશે તો જ એ વસ્તુનું ફોકસ, એટલે મીન્સ એનું પ્રતિબિંબ રેટિના પર બનશે છે એકદમ સ્પષ્ટ જગ્યાએ, અને રેટિના પર બનશે તો જ આપણને વસ્તુ સ્પષ્ટ દેખાશે. એટલે તમને બહુ વખત પૂછાય છે સિલિયરી સ્નાયુ શું કરે છે. અને યાદ રાખજો મિત્રો, સિલિયરી સ્નાયુ જ્યારે તંગ હોય છે એટલે ખેંચે છે તો લેન્સ જાડો થાય છે, અને છોડી દે તો લેન્સ પાતળો થાય છે. આ યાદ રાખજો, બરાબર ને? ઓકે, જાડો પાતળો ક્યારે થાય છે? તો એના પછી છે રેટિના, જેના પર આપણું આંખનું જે પ્રતિબિંબ છે, બહારથી આવતી કોઈ બી વસ્તુનું પ્રતિબિંબ લેન્સમાંથી વક્રીભવન પામીને રેટિના પર રચાશે, પડદા પર. અને એના પરથી આપણને એના પર કેવું પ્રતિબિંબ રચાશે? વાસ્તવિક, ઉલટું અને નાનું. હંમેશા યાદ રાખજો, આપણને જે વસ્તુ દેખાય છે એ ઉલટી દેખાય છે, ઊંધી દેખાય છે. તો તમે કહેશો, સાહેબ, આપણને ઊંધી દેખાય તો બધા સીધા કેમ દેખાય છે? આ કમાલ છે મગજનું. આપણું જે મગજ છે એ વસ્તુને સીધી કરીને જોવે છે. વિચારવા જેવું છે ને? બને છે પ્રતિબિંબ ઊંધું, એની જોડે માહિતી જો રેટિના પર પ્રતિબિંબ બનશે, એના પછી એ જે માહિતી છે એ મગજ સુધી પહોંચાડશે ચેતાકોષો, એટલે જે દ્રષ્ટિ ચેતા છે. દ્રષ્ટિ ચેતા કોઈ બી વસ્તુને લઈને મગજ જોડે જશે અને મગજ એને સમજશે. યાદ રાખો મિત્રો, આંખો ફક્ત જોવાનું કામ કરે છે, સમજવાનું નહીં. તમને કોઈ વસ્તુ મેં આપી હોય ને, તો તમે એને જોતા હોય ને, તો એ સમજશે મગજ કે આ વસ્તુ આ છે. એક એક્ઝામ્પલ આપું. ઘણી વખત તમે કોઈ વસ્તુ જોતા હોઈએ તો બી તમને દેખાશે નહીં.
કારણ કે મગજનું એના પર ફોકસ જ નથી. તમે સ્કૂલમાં કશું ભણતા હોય કે કોઈ વસ્તુ બીજી કામ કરતા હોય, ઘણી વખત તમે વિચારતા બીજું અને ચાવી હોદતા હોય તો ચાવી સામે પર પડી હોય તો બી દેખાય નહીં, એટલે કે તમારો મગજ બીજા કામમાં વ્યસ્ત, મગજ ફોટો એક્સેપ્ટ નહીં કરી રહ્યો છે, બરાબર? પણ જ્યારે મગજને તમે ધ્યાન કેન્દ્રિત કરવાનું કહો કે ભાઈ ચાવી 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 કે કોઈ વસ્તુ કહો તો આ વસ્તુ જુઓ તો એ દેખાશે, હા ભાઈ આ છે. અને અત્યારે આપણે ડેટા ફીડિંગ કરી રહ્યા, તમને હું માહિતી આપી રહ્યું, તમે જ્યારે બીજી વખત જોશો તો મગજ એને સમજી જશે. એટલે સમજવાનું પ્રોસેસિંગનું કામ આખું મગજનું છે. આંખો તો ખાલી એક માધ્યમ છે જોવાનું, કઈ વસ્તુ શું છે કેવું છે બધું યાદ કરવાનું. ધારો કે કોઈ વ્યક્તિને તમે જોયું હોય પહેલાં, બહુ વખત પહેલાં, તો એ મગજમાં એનો ફોટો સેવ હોય છે અને પછી જ્યારે તમે બીજી વખત જુઓ તો તરત એનો ફોટો મગજમાંથી પાછો એમાં આવે કે ભાઈ ડુપ્લિકેટ ઓલરેડી સેવ here, બરાબર ને, પહેલાંથી છે. અને પછી કહેશો ક્યાં છે, તો તમે વિચારશો તો મગજ પેલું પાછળનું બેકગ્રાઉન્ડમાં એની ફાઇલ શોધવા લાગી જશે, સબકોન્શિયસ માઇન્ડ. અને જ્યારે એને મળી જશે ત્યારે અચાનક તમને કોઈ બી સ્થાને આપી દેશે. ટૂંકમાં આપણું મગજ બહુ પાવરફુલ છે, બરાબર. તમે એને કોઈ બી કામનો આદેશ આપી દેશો ને તો એ કામ કરશે જ, ખાલી એને આદેશ આપવાનો છે. મગજને તમારે કામ કરાવવાનું છે, મગજ દ્વારા તમારે કામ નથી કરવાનું, સમજો. ઓકે, તો રેટિનાની ખ્યાલ આવી ગયો તમને. રેટિના મુખ્ય આપણા પ્રતિબિંબ રેટિના પર રચાય છે, જેને પડદો નેત્ર પટલ કહે છે. અને આના પર પ્રતિબિંબ વાસ્તવિક ઉલટું અને નાનું પ્રતિબિંબ રચાય છે, જેની માહિતી દ્રષ્ટિ ચેતા દ્વારા મગજને પહોંચાડવામાં આવે છે. અને આની અંદર આપણા અંદર પ્રકાશ સંવેદી ચેતાઓ બી હોય છે અને રંગ સંવેદી ચેતાઓ બી હોય છે, જે અલગ અલગ પ્રકારનું એનું નિર્ણય કરે છે કેવો રંગ છે, કેવો પ્રકાશ છે. એની વધારે ડિટેલ નથી આપી તમારે, પણ આટલું છે. આ થઈ ગયા માનવ આંખના 6 ભાગ. એક્ઝામમાં આકૃતિ દોરવાની છે અને એના વિશે 6 ભાગ વિશે તમારે જેટલા પૂછે એટલા લખવાના છે. ઓકે, અને હવે આપણે સમજીશું માનવ આંખની ખામીઓ અને પ્લસ કેટલાક એના બીજા અન્ય મુદ્દાઓ. તો મિત્રો હવે આપણે વાત કરીશું દ્રષ્ટિની ખામીની, આંખોની ખામી. આંખો મેં તેરી અજબ સી અજબ સી અદાએં ચશ્મે હૈ, બરાબર ને? તો આંખોમાં ચશ્મા આપણે જોઈએ છે. આપણે ઘણા બધા મિત્રોને, તમને બી હોઈ શકે ચશ્મા કેમ હોય છે અને એનું કારણ આપણે સમજીશું કે આ દૂર કઈ રીતે કરી શકાય એ બી તમને સમજાવું. દૂર ના કરી શકાય તો એને રોકી કરી રીતે શકાય અથવા આવવા ના દેવાય ચશ્મા, એ બી તમને થોડીક માહિતી આપી દઈશ. પણ પહેલાં આપણે ટોપિકની વાત કરીએ. આંખોની જે ખામી છે એ સર્જાય છે ક્યારે? કે જ્યારે આપણી જે આંખનો લેન્સ છે યોગ્ય પ્રમાણમાં જાડો પાતળો ના થાય, બરાબર ને? હવે આવું કેમ થાય છે એ બી સમજીએ. પહેલાં એના બદલે સમજી લઈએ કે આંખોની સમાવેશ ક્ષમતા કેટલી છે. જો મિત્રો, જેટલી આપણા આંખના લેન્સમાં ફેરફાર થાય ને, જેટલું નજીકનું જોઈ શકીએ અને જેટલું દૂરનું જોઈ શકીએ એને કહેવાય સમાવેશ ક્ષમતા. જેમાં નજીક બિંદુ છે આપણું 25 સેમી. 25 સેમીની વસ્તુ રાખીને આપણે તો આંખો પર કોઈ જોર કરવું પડતું નથી અને આપણને સ્પષ્ટ દેખાય છે.
થોડીક નજીક લાવીએ તો થોડું જોર કરવું પડે છે, હજી નજીક લગાવો તો થોડું ધ્યાનથી જોવું પડે ને બહુ નજીક તો આપણને દેખાશે નહીં, તો પછી ચંપક ચાચા બની જવું પડશે, ચંપક ચાચા. તો ખબર પડી ગઈ. હવે બહુ નજીકની વસ્તુ જોવી ના જોઈએ, કારણ કે આંખોને નુકસાન થાય છે, એટલે રેગ્યુલરલી દૂરથી જ રાખવું જોઈએ. ટીચરો ઘણી વખત કહેતા હોય છે કે શિક્ષકો આટલું દૂરથી વાંચો, એનું કારણ બી આ છે કે આંખોનું નુકસાન ના થાય. મોબાઈલ બી થોડુંક દૂરથી જ રાખવું જોઈએ. હવે નજીક બિંદુ 25 સેમી છે અને જે દૂર બિંદુ છે આપણું એ અનંત છે, એટલે આપણે દૂર અનંત સુધી જોઈ શકીએ છીએ. ઓકે, દૂર સુધી જોવાનું. કદી બી કોઈ વસ્તુ તમને દૂર આમ આંખોને આમ મસ્ત રાખવી, દૂર સુધી જોવા, આમ ધાબા પર ચડી જાઓ કોઈ જગ્યાએ, દૂર સુધી જુઓ, દૂર સુધી તમે કેટલું સ્પષ્ટ જોઈ શકો છો. ઓકે, તો નજીક બિંદુ 25 સેમી અને અનંત બિંદુ, દૂર બિંદુ અનંત, ઇન્ફાઇનાઇટ. હવે આંખોની જે પહેલી ખામી છે લઘુ દ્રષ્ટિ છે, જેમાં આંખનો જે લેન્સ છે એ યોગ્ય પ્રમાણમાં પાતળો થઈ શકતો નથી, જાડો જ રહે છે, બરાબર ને? આંખોની જે પહેલી ખામી છે લઘુદ્રષ્ટિ. ઓકે, આંખોની મુખ્ય ખામી છે ત્રણ ખામી, લઘુદ્રષ્ટિ, ગુરુદ્રષ્ટિ અને પ્રેસ બાયોપિયા, જેમાં લઘુદ્રષ્ટિમાં લેન્સ યોગ્ય પ્રમાણમાં પાતળો થઈ શકતો નથી, જેથી દૂરની વસ્તુ સ્પષ્ટ દેખાતી નથી, લેન્સ જાડો જ રહે છે અને જાડા લેન્સમાં પ્રકાશના કિરણો નજીક છેદશે, નજીક છેદશે એટલે જે રેટિનાની આગળ પ્રતિબિંબ બનાવશે, એટલે નેત્રપટલની આગળ. તો જે માયોપિયા ખામી છે લઘુદ્રષ્ટિમાં, એમાં પ્રતિબિંબ રેટિનાની આગળ રચાશે, કારણ કે પ્રકાશના કિરણોનું વધુ વક્રીભવન થાય છે. પ્રકાશના કિરણોનું શું થાય છે? વધુ વક્રીભવન થાય છે. ખ્યાલ આવી ગયો? હવે આ ખામી નિવારવી હોય તો તમારે આ કિરણોને જે નજીક છેદે છે ને એને દૂર છેદવા પડે, માટે એના માટે તમારે લગાવવું પડશે અંતર્ગોળ લેન્સ. અંતર્ગોળ લેન્સ યોગ્ય કેન્દ્ર લંબાઈવાળાનું, બધાને એક જેવું સેટ ના થાય, બધાની આંખોમાં અલગ અલગ નંબર હોય, તો યોગ્ય કેન્દ્ર લંબાઈવાળું અંતર્ગોળ લેન્સ લગાવવાથી આંખોની આ ખામી નિવારી શકાય છે. ઓકે, આ થઈ ગયું છે લઘુદ્રષ્ટિ. એનાથી બિલકુલ ઉલટું છે, આને યાદ રાખજો મિત્રો, લઘુદ્રષ્ટિ તમને નાની ઉંમરમાં જોવા મળશે, એટલે જે નાની ઉંમરના લોકો છે, 15, 20, 25, 30, 35, 40 એવા જે વ્યક્તિઓ છે એમાં લઘુદ્રષ્ટિ, એટલે પહેલાં ચશ્મા આવશે, લઘુદ્રષ્ટિ જશે. હા, જન્મજાત ચશ્મા હશે વારસાગત, એ ગુરુદ્રષ્ટિના હશે, સમજ્યા? લઘુદ્રષ્ટિ આપણા ઘણી વખત વારસાગત બી હોય છે, પણ ઘણી વખત આપણા રહેન સહન, આપણી જે રોજિંદી ક્રિયાઓ એના લીધે બી ચશ્મા આવી જાય છે. અને કઈ કઈ ક્રિયાઓ છે હું તમને કહું છું, આની અંદર જ જોજો, તમને બહુ ફાયદાકારક રહેશે. આગળ છે ગુરુદ્રષ્ટિ, જેને કહેવાય હાઇપરમેટ્રોપિયા. હા, હાઈવે પર મેટ્રોમાં બેસીને પિયા આયા, હાઇપરમેટ્રોપિયા. અને આ જે હાઇપરમેટ્રોપિયા છે એમાં લેન્સ પાતળો જ રહે છે, જાડો થતો નથી, પાતળો જ રહે છે, જાડો થતો નથી. જેથી દૂરની વસ્તુ તો ચલો સ્પષ્ટ દેખાય, પણ નજીકની વસ્તુ સ્પષ્ટ દેખાતી નથી. તમે જોજો, મોટી ઉંમરના વ્યક્તિઓને સોયમાં દોરો પૂરવામાં બહુ વાર લાગશે, અરે ભાઈ જતો નહીં, જતો નહીં, બરાબર ને? નાની ઉંમરના વ્યક્તિ ફટાક લઈને કરી દેશે, કેમ કે એમની આંખોની જે નજીકની જોવાની ક્ષમતા છે ને એ ઓછી થઈ ગઈ છે. આને કહેવાય ગુરુદ્રષ્ટિ, જે મોટી ઉંમરના વ્યક્તિઓ જોવા મળે. અને આનું મેઇન કારણ ખબર પડી ગઈ ને, લેન્સ પાતળો થતો, જાડો થતો નથી, પાતળો રહે છે. અને પાતળો રહે છે ને, જે કિરણો પ્રકાશના દૂર તરફ છેદે છે, એટલે જે રેટિનાની પાછળ પ્રતિબિંબ બને છે આનું. આમાં રેટિનાની ક્યાં રચે છે? પાછળ પ્રતિબિંબ. ઓકે, તો આ ખામી નિવારવા માટે બાબુરાવના ચશ્મા એટલે બિલોરી કાચ પહેરવા, એટલે મીન્સ બહિર્ગોળ લેન્સ પહેરવા પડે છે, યોગ્ય કેન્દ્ર લંબાઈવાળા બહિર્ગોળ લેન્સ, જાડા ચશ્મા. એ ભાઈ એ બંદૂક કિસકી હે, બરાબર, પરેશ રાવલ જોયા હશે તમે. તો ખ્યાલ આવી ગયો તમને, આંખો મોટી મોટી દેખાય. આમાં તમે ચશ્મા જોઈને કહી શકો છો કે આ અંતર્ગોળ લેન્સ છે કે બહિર્ગોળ લેન્સ છે. જો કોઈની આંખો મોટી દેખાતી હોય, બરાબર, મોટી મોટી, તો બહિર્ગોળ લેન્સ છે, અને કોઈની આંખો નાની દેખાતી હોય તો અંતર્ગોળ લેન્સ છે. યાદ રહી ગયું? અને પછી છે જે આંખોની શિથિલતા ઓછી થઈ જાય, લેન્સ જ્યારે બંને રીતે કામ કરવાનું બંધ કરી દે, નજીકની વસ્તુ અને દૂરની વસ્તુ બંને સ્પષ્ટ ના દેખાય, એને કહેવાય પ્રેસ બાયોપિયા. જ્યારે મોટી ઉંમરમાં આપણી આંખોના સ્નાયુ શિથિલ થઈ જાય છે. જો ભાઈ, જેમ જેમ ઉંમર વધે તેમ તેમ અંગો વ્યવસ્થિત કામ કરતા નથી, સ્નાયુ શિથિલ થઈ જાય છે, અને જો આંખોનું સંભાળ ના રાખીએ તો જલ્દી ખરાબ થઈ જાય. તો એમાં શું થાય કે ભાઈ નજીકની વસ્તુ બી સ્પષ્ટ ના દેખાય અને દૂરની વસ્તુ બી સ્પષ્ટ ના દેખાય, એને કહેવાય પ્રેસ બાયોપિયા. અને આ ખામી નિવારવા માટે તમારે બાયોફોકલ લેન્સ એટલે દ્વિકેન્દ્રી, બે તાલા લેન્સ પહેરવા પડે છે, જેમાં ઉપર અલગ નીચે અલગ જોયા હશે તમે, ઉપરના સાઈડ અલગ અને નીચેના સાઈડ અલગ, અને બે તાલા લેન્સ કહેવાય, દ્વિકેન્દ્રી બાયોફોકલ લેન્સ. ઓકે, અને એના સિવાય ઝામર થઈ જાય છે. ઝામર એટલે દૂધિયું રંગનું આંખોનો જે લેન્સ છે એના પર દૂધિયું રંગનું પડ બની જાય છે, જેમાં ડૉક્ટર એને દૂર કરે છે, બરાબર ને, મોતીઓ ઉતારવા જેને કહેવાય. એમાં તમે જોયું હશે બ્લેક કલરના ચશ્મા, બરાબર ને, લગતા હે બરફ ગિરને વાલી હે, બરાબર ને, તો ગોલમાલ પિક્ચરમાં સીન છે. તો એ બ્લેક કલરના ચશ્મા છે એ લોકો પહેરતા જોયા હશે મોટી ઉંમરના વ્યક્તિઓને, એ મોતીઓના ઓપરેશન કરાયેલા છે, જેમને થોડા ટાઈમ સુધી સૂર્યપ્રકાશથી આંખોને બચાવી હોય છે. અને આમે વધુ પ્રકાશથી આંખો બચાવવી જોઈએ, જેમાં ખાસ કરીને છે મોબાઈલની લાઇટ, એનાથી, બરાબર ને, મોબાઈલની બ્લુ લાઇટ બદલી નાખો, તમારા મોબાઈલમાં રીડિંગ મોડ લગાવી દો અને રીડિંગ મોડ ઓલવેઝ ઓન રાખો, પીળું પીળું દેખાશે તો બી ચાલશે, આંખોને નુકસાન નહીં થશે. અને જો તમારી આંખોને સ્વચ્છ, I mean સ્વસ્થ રાખવું હોય ને, હંમેશા નંબર ના હોય તો એક મારી સલાહ છે, બહુ બેસ્ટ છે. વિચારો કઈ સલાહ છે? તો સલાહ એ છે કે અડધો કલાક કે કલાક સૂર્યપ્રકાશમાં રહેવાનું. This is the best. Sunlight જરૂરી છે. અડધો કલાકથી કલાક એવી જગ્યા ફરો કે જ્યાં તડકો હોય, એટલે મીન્સ ખુલ્લામાં અડધો કલાક કલાક રહો. તમારા જો નાના ભાઈ બહેન હોય તો એમને બી જવા દો, તમે બી અડધો કલાક કલાક તડકામાં રહો, સવારના કે સાંજમાં કે ખુલ્લામાં, વધારે પ્રકાશ, સૂર્યપ્રકાશમાં રહો, જેથી તમારી આંખોને શું રહે, જલ્દી નંબર આવશે નહીં અને નંબર હશે તો વધશે નહીં. નંબર એને જ આવે છે કે જે ઘરમાં રહે છે, તડકામાં બહાર નહીં નીકળતા, બરાબર ને, યાદ રાખજો. હા, અને વિટામિન એની કમી હોય તો વિટામિન એ વાળા ખોરાક લો અને તડકામાં રહો. અને બહુ એક ધાર્યું મોબાઈલ ના જો, નહીં તો આંખોના લેન્સ એમને એમ એમને એમ રહેશે ને, એટલે શું થાય પછી જાડા પાતળા જલ્દી નહીં થશે, એટલે લેન્સ થાય છે, બરાબર ને? ઓકે, તો આ થઈ ગયું છે આપણું આજનો ટોપિક પૂરો. મેં ત્રણ ખામી સમજાવી દીધી છે અને પ્લસ આંખોની રચના સમજાવી દીધી છે. ઓકે, વિડીયો કેવો લાગ્યો જરૂર જણાવજો મને, અને આગળના વિડીયો બી મળતા રહેશે. લાઇક અને શેર જરૂર કરશો. શુભમ.